Bhadar ડેમની મુખ્ય કેનાલમાં ઠેર ઠેર લીકેજ છે. ખાનપુર તાલુકાના રંગેલી, ભાદરોડ અને કાલીશેરો ગામની કેનાલમાં લીકેજ છે. લીકેજને કારણે ત્રણ ગામની 100 હેક્ટર જમીનમાં પાણી ભરાયા. પાણી ભરાતા મકાઈ, બાજરી, જુવાર, ઘઉં અને ચણાના પાકને નુકસાન થયું છે. ભાદર કેનાલનું સમારકામ અને સફાઈ ન થતી હોવાની રાવ છે. વર્ષોથી કેનાલનું સમારકામ ન થતા ખેડૂતો પરેશાન છે.
કેનાલનો તકલીફ એટલી સાહેબ કે અમારા ખેતરોમાં એક બાજુ કેનાલ પડી, એક બાજુ હાઈવે રસ્તો પડ્યો અને એક બાજુ કે કટકો હોય છે, એમાં પણ પાણી ફૂટી નીકળ્યું છે. હવે કોઈ ખેતીનો કોઈ અમારો આશા હે જ નહીં. જીબું શું કરીને એમ શું હે, ઢોરને હું ખવાડવું, માણસને હું ખવાડવું, આવી બધી તકલીફ છે ઘણી. રજૂઆત કરી કે સાચા સાહેબો પણ કોઈ હમ જોતા નથી.
રંગેલી, ભાદરોડ અને કાલીશેરો ગામની કેનાલ કે જ્યાં પાકને નુકસાન થયું છે, પાણી આવી જતા ખેતરોમાં પાણી ફરી વળ્યા. વર્ષોથી કેનાલનું સમારકામ ન થતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. લણવાનો સમય આવ્યો તે દરમિયાન જ પાણી આવતા ખેડૂતો પર આબ ફાટી નીકળ્યું. લીકેજને કારણે ત્રણ ગામની 100 હેક્ટર જમીનમાં પાણી ભરાયા. વધુ માહિતી સાથે સંવાદદાતા ભદ્રપાલસિંહ ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી ભદ્રપાલ, કેટલા સમયથી આ પાણીની સમસ્યા છે કેનાલમાંથી આવવાની અને હજી સુધી કોઈ રજૂઆત માન્ય નથી રખાઈ?
જી બિલકુલ, જોઈએ ખાસ કરીને વાત કરીએ તો મહીસાગર જિલ્લાના Bhadar dam આવેલો છે. ભાદર ડેમની જે મુખ્ય કેનાલ છે તેમાં ઠેર ઠેર લીકેજ છે, જેને લઈને ખાનપુર તાલુકાના રંગેલી, ભાદરોડ અને કાલીશેરો ગામમાં જે 100 હેક્ટર જેટલા ખેતરો છે તેની અંદર પાણી ફરી વળ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો અગાઉ પણ કેટલી વખત રજૂઆત કરવામાં આવી છે ખેડૂતો દ્વારા, પરંતુ કેનાલ ખાતાના અધિકારીઓ દ્વારા હાલ કંઈ પણ પ્રકારનું કામગીરી કરવામાં આવતી નથી. સાફ સફાઈ, સમારકામ તેમજ મરમ્મત કરવામાં નથી આવી, જેને લઈને અનેક વખત પાણી ભરાતા હોય છે. જે રીતે વાત કરીએ તો ખાનપુર તાલુકાના ખેડૂતો દ્વારા બાજરી, જુવાર, ઘઉં, ચણા, મગફળી જેવા પાકો કરવામાં આવતા હોય છે, પરંતુ પાણી ભરાવાની સાથે જ તેનો પાક છે તે નિષ્ફળ જતો હોય છે. જે પ્રકારે વાત કરીએ તો ભાદરની મુખ્ય કેનાલ એટલે વર્ષોથી તેની અંદર સમારકામ ના થયું હોય, જેને લઈને આ પ્રકારના દ્રશ્યો છે તે હાલ જોવા મળી રહ્યા છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.